ઘરમાં મહત્વના 32 વાસ્તુ ટિપ્સ. પૂજા ઘર ઉત્તર પૂર્વ દિશામાં હોવું જોઈએ. આ દિશા ઈશાન કોરમાં કહેવાય છે અને પ્રાચીન સમયે પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. પૂજા ઘરના ઉપર કે નીચે શૌચાલય ન હોવો જોઈએ, કારણ કે પ્રાણ પ્રતિષ્ઠિત મૂર્તિઓ માટે આ યોગ્ય નથી. જ્યાં સુધી શક્ય હોય ત્યાં પૂજા ઘર ઉત્તર દિશામાં રાખો. જો ઉત્તર દિશા શક્ય ન હોય તો ઉત્તર પશ્ચિમ દિશા બીજું શ્રેષ્ઠ વિકલ્પ છે. ગેસ રૂમ ઉત્તર પૂર્વ દિશામાં હોવો જોઈએ. જો ઉત્તર પૂર્વ દિશા શક્ય ન હોય તો ઉત્તર પશ્ચિમ દિશા બીજું શ્રેષ્ઠ વિકલ્પ છે. આ વિકલ્પ એ એનસીડીની જગ્યા માટે છે. 70 ઘરોમાં કોઈ પાન નથી રાખવામાં આવતું. ટીમાં પલ્લા જરૂર લગાવજો. આનું આધાર સીધા પશ્ચિમ દિશામાં હશે અને પ્રવેશ દ્વારા મહમાયેલા સ્વસ્તિક જેવું બને. થોડી મોટી આકારની છત જેવી લાગશે. પૂજાહોળો ઉત્તર પૂર્વ દિશામાં હશે, જ્યાં ભગવાનની ધાર્મિક આસ્થા રહેશે અને ત્યાં શંકરજીનું ફોટો લગાવવું નહીં. આ 22 તાજમહલ કે મકબરો જેવી નથી અને એમાંથી કોઈ શુભતા નહીં આવે. આ કાર્ય માટે કોઈ નોકરી કે રાજકીય લાભ નહીં મળવો જોઈએ.